તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર પ્રમાણનું એક ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? જો એ જેમ બી બરાબર બે જેમ ત્રણ તથા બી જેમ સી બરાબર ચાર જેમ ત્રણ હોય તો એ જેમ બી જેમ સી આપણે શોધવાનું છે, બરોબર? તો સૌપ્રથમ આપણે શું કરીશું મિત્રો? અહીંયા શું છે? એ જેમ બી બરાબર બે જેમ ત્રણ છે, બરાબર? અહીંયા તો બી જેમ સી બરાબર ચાર જેમ ત્રણ, બરાબર? તો જો મિત્રો, હવે શું આપણે શોધવાનું છે? એ જેમ બી જેમ સી. તો અહીંયા આપણે લખીશું એ જેમ બી જેમ સી, બરાબર? જો મિત્રો, અહીંયા એનું મૂલ્ય શું છે? તો બે છે. બીનું મૂલ્ય તો ત્રણ, બીનું મૂલ્ય તો ચાર છે, સીનું મૂલ્ય તો ત્રણ. તો જો મિત્રો, એનું મૂલ્ય તો એની નીચે લખીશું અને બીનું મૂલ્ય તો ત્રણ છે તો અહીંયા લખીશું, બરાબર? અહીંયા બીનું મૂલ્ય કેટલું છે? ચાર, તો અહીંયા લખીશું અને સીનું મૂલ્ય તો ત્રણ. જો મિત્રો, હવે શું કરીશું? જે ખાલી જગ્યા છે ત્યાં નજીકની રકમ લખીશું. અહીંયા નજીકની ત્રણ છે તો અહીંયા ત્રણ લખીશું, અહીંયા ચાર છે તો ચાર લખીશું. હવે શું કરીશું મિત્રો? ગુણાકાર, બરાબર? જો અહીંયા ચાર દુ આઠ થશે અને ચાર તરી બાર, બરાબર? અહીંયા થશે ત્રણ તરી નવ. જો મિત્રો, ઉડે તો ઉડાડી દઈશું. અહીંયા જો ચારના ઘડિયામાં આઠ આવશે, બાર આવશે, પરંતુ નવ આવશે નહીં. જેથી કરીને આપણે અહીંયા શું માંગ્યું છે? એ જેમ બી જેમ સી, બરાબર? તો અહીંયા એની નીચે આઠ આવશે, આઠ જેમ બાર જેમ નવ. આ જ આપનો ફાઇનલ જવાબ, બરાબર?